ચાલો, બધા તગડાનું કેવું સફરજન બનાવ્યું છે મને બતાવો. ચાલો, કુશે કેવું બનાવ્યું છે? હાલો, તે ભાઈ, વાહ, સરસ. ચાલો શુભમ, તારી પાટી આ બાજુ કર. કાનો કેમ લાંબો થઈ ગયો? થાકી ગયો એ કાના? તે કાંઈ દોર્યું? વાહ. ચાલો, તગડાનું કેવું સફરજન કર્યું તમે બધાએ? સરસ બનાવ્યું. ચાલો, તે હમણાં તો મયુર સરસ કંઈક દોરીને લાવ્યો હતો, ફેરવી નાખ્યું. વાહ, કુંજભાઈએ તો કલરે પૂરી દીધા છે. ચાલો, જેનીએ કેવું દોર્યું? ઓહો, જેનીએ તો લાડ બધા સફરજન દોર નાખ્યા હે. હાલો, તમે હેતવીબેન, તમે તો બહુ મોટું દોર્યું હે. શિવાંગીબેન, પાછું તગડાનું જ બનાવ્યું છે ને? અરે વાહ, જીયાએ સરસ બનાવ્યું છે. વાહ ભાઈ વાહ. દેવીબેને કેવું દોર્યું? ચાલો, નવ્યા, નેન્સી, આ હા હા, બેનુએ તો બધી લાલ ચટક કલર પૂર દીધા, આમ સફરજન ખાવાનું મન થઈ જાય એવા. હા, ચાલો, દિશાએ સરસ દોર્યું. આ હા હા, મનીષાએ સરસ દોર્યું છે, એની જેવું જ દોર્યું છે. ચાલો, તમે બેન, પૂજાબેન, મીના, મીના, રિંકુ, વાહ ભાઈ વાહ, રિંકુનું સફરજન તો જુઓ, તગડાનું જ દોર્યું છે ને બેટા? સરસ. ચાલો, કિંજલે બહુ સરસ દોર્યું, કિંજલે બહુ સરસ દોર્યું છે. જો માનભાઈ, તમારું કેમ આવું લાંબુ લાંબુ થયું હે? ચાલો, તમારા બતાવો. ઓહો હો, સરદારનું સફરજન, તારું કેમ એવું ગોળ મટોળ થયું? વાહ, અનિલનું, વાહ, સુમિતનું સરસ થયું. કાના, તે કાંઈ ન કર્યું બેટા? કાઢો કાઢો. હે, તે કેમ ભૂસી નાખ્યું? તને નો આવડે એવું બને? બધા એકડા આવડે છે ને સફરજન નો આવડે હે? ચાલો, બહુ સરસ છે. તમારા બધાને પોતાની માટે એક તાળી પાડી દો.